સુરત ચલથાણમાં આવેલ રેલવે યાર્ડમાં ઠલવાતા સિમેન્ટ પાવડર અને અન્ય કેમિકલ પાવડર બંધ કરાવવા બાબતે ગુરુવારના રોજ ચલથાણ ગામના સરપંચ મહેન્દ્રભાઈ દેસાઈ, ડેપ્યુટી સરપંચ ભોળાભાઈ બુદેલિયા, વાંકાનેડા ગામના ડેપ્યુટી સરપંચ ધર્મેશભાઈ ગોહિલ, કલેક્ટર સલાહકાર સમિતિ સભ્ય પુષ્પાબેન મિસ્ત્રી, ધર્મેશભાઈ મૈસુરિયા, કૈલાસભાઈ દરવેશી, કૃણાલભાઈ રાઘવાનીની આગેવાનીમાં કલેક્ટરને રૂબરૂ મળી ગ્રામજનોએ પડતી મુશ્કેલીઓ, સ્વાસ્થ્ય સાથે થતી પીડાઓ, ગામમાં પડતી ટ્રાફિક સમસ્યાઓ બાબતે તમામ ચર્ચા રૂબરૂમાં લેખિત અરજી કરી હતી અને ચલથાણ રેલવે યાર્ડમાંથી સિમેન્ટ અને કોલસી ખેલવાનું કાયમી ધોરણે બંધ કરવા રજૂઆત કરતા કલેક્ટરે પણ વાત ધ્યાનથી સાંભળી આ બાબતે થતી યોગ્ય કાર્યવાહી કરી ઘટતું કરવાની ખાતરી આપી હતી. રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.